નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, સવાર સવારના રામ રામ કહીએ આજે. લક્ષ્મીનારાયણ, સ્વામિનારાયણ, આજ બધાની જય જય પહેલેથી કહી દઈએ, કારણ કે ફટાફટ નીકળવું છે દવાખાને. હા, એટલે હું વિરેચન કરાવીને એના પછી જવાનું જ નથી બતાવવા. અમદાવાદ ગયા ને એટલે રહી ગયું. તો આજે જઈએ છીએ અને પછી શું 9:30 પાછું અહીંયા રેન રિસોર્ટમાં આવી જવાનું છે કાર્યક્રમ. આજે તમને રિસોર્ટ બતાવીશ, કેટલો જોરદાર છે, મારી બાજુમાં અહીંયા છે. શક્ય હશે ને એટલી ઝલક બતાવીશ તમને. કા
બાજુમાં થાય અહીંયાથી.
હા, અને અહીં અમારી સંસ્થાનો એટલે કે 5-6 ભેગી સંસ્થાઓ રહીને હોમ ઇન સિટી એટલે HICનો એક કાર્યક્રમ છે. કાર્યક્રમ તો આપણે બતાવી નહીં શકીએ, પણ શક્ય હશે તો ક્યાંક લેશું, પણ તમને એ બતાવશું. અટાણે ફટાફટ નીકળી મને લાગ્યું કે વિડીયોની શરૂઆત કરી નાખી. આવા કાર્યક્રમ હોય તો બની ઠણીને ફાઇન થવાનું મન થાય. દવાખાને જવું છે એટલે કાંઈક મેકઅપ બેકઅપ કરીને નહીં જવાય, આમ જ જવાશે. આવીને જોશું, પણ હું સીધી ત્યાં રહી જઈશ, તમારે મૂકીને હાલે આવજો. હમણાં નીકળીએ ફટાફટ.
ચલો ચલો, મૂકીને બધા જલ્દી.
તો મિત્રો, આપણે નીકળીએ એટલે તમને કહી દઉં કે આ ડીમાર્ટ દેખાઈ રહ્યું છે, એરપોર્ટ રોડ પર આવેલું છે મારા ઘરની બાજુમાં. આજુબાજુ તમને બીજા બધા મોલ્સ દેખાઈ રહ્યા છે, એની બાજુમાં જ રેયોન રિસોર્ટ આવેલું છે. એટલે તમને આ ઝલક બતાવું તો ખ્યાલ આવે. આ હું સાંજે ઉતારી રહી છું વિડીયો, તમને ભલે બતાવું છું સવારના ભાગની રીતે, કારણ કે ત્યાંથી વળી ત્યારે મને લાગ્યું કે બતાવું તો તમને ખ્યાલ આવી જાય. તો જો આ રેયોન રિસોર્ટનો ગેટ છે અને બાજુમાં જ સેવન સ્કાય ની જે સોસાયટી છે એનો આ અંદર એન્ટર થવાનું છે રેયોન રિસોર્ટની અંદર, અને આ બાજુમાં સેવન સ્કાય. હવે આપણે એન્ટર થઈ, હવે તમને સવારના ભાગનું જ બતાવીશ. અહીંથી આપણે અંદર જઈ રહ્યા છીએ. આ છે એની એન્ટ્રી અને આ બધું જ તૈયારી અહીં પડી છે. અહીં જમવા માટેની વ્યવસ્થા થશે બપોરના. અને આ મસ્ત ચોખ્ખું પાણી, જેમાં દિવસે ઘણા લોકોએ ધુબાકા લીધા, ઘણા બધા બાળકોએ રમતા હતા, નાતા હતા અને આનંદ કરતા હતા. અને આ સામે છે રેસ્ટોરન્ટ, ખૂબ મોટું છે. હું કોઈ કાર્યક્રમ બીજામાં નથી ગઈ, પણ આ સંસ્થાના કાર્યક્રમથી 2-3 વખત ગઈ છું ત્યાં. આજે થોડોક સમય મળ્યો એટલે કીધું ચાલો વિડીયો કરી લઉં, કારણ કે હું 9:30 જ પહોંચી ગઈ હતી અને બીજા 10 વાગે કાર્યક્રમ ચાલુ થયો. 10 વાગ્યા પછી ત્યારે બધો સ્ટાફ આવ્યો. હું અને સામે થોડાક તમને ઝલક દેખાણી સકીના બેન બે થોડાક ફરતા હતા, કીધું હલો જઈ આવીએ આ બાજુની, ચાલો પછી વિડીયો કરીએ ને એમ કરીને મેં વિડીયો કર્યો સવારમાં જ.
સરસ છે રિસોર્ટ. જેમને રહેવું છે, જેમની પાસે પૈસા છે, પૈસા વાપરવા છે, કુદરતી વાતાવરણની મોજ માણવી છે, તો ભુજમાં બીજા ઘણા છે, પણ આ પણ સારું છે કોઈને હોય તો. એરપોર્ટ રોડ પર ડીમાર્ટની બિલકુલ બાજુમાં. જો આવા કચ્છી ભૂંગા પણ અહીંયા છે. મને પૈસા નથી મળતા, પણ કોઈને આવવું હોય તો ગમી જાય એટલે, નહીં તો આવી બધી એડવર્ટાઇઝના ઘણા બધા યુટ્યુબર પૈસા લેતા હોય છે અને મળતા પણ હોય છે. મેં તો જોકે પૂછ્યું નથી એ લોકોને કાંઈ, પણ મને લાગ્યું કે મારા કોઈ ફોલોઅર્સ છે ને એને કચ્છમાં આવવું છે ને આવો ભૂંગામાં રહેવું છે તો જોઈ શકે. કહું છું જેમને પૈસા વાપરવા તો કરી શકે. અહીં કાર્યક્રમ ચાલુ હતો તો એ બતાવું કે અહીં એક કાર્યક્રમ છે, જમીન માલિકીના પ્રશ્નના મુદ્દે કામ કરી રહ્યા છે કે જે બેઠા છે જે મકાન વિહોણા, અગર મકાનમાં છે પણ જેમની પાસે મકાન પોતાની નથી, દબાણ કહેવાય એ રીતે. આ કેશુભાઈ એવી જ વાત કરી રહ્યા છે. આ કાર્યક્રમની ઝલક બતાવી છું. ભુજ વિસ્તારના ધારાસભ્ય છે કેશુભાઈ પટેલ, ને કેશુ બાપાના નામે પણ ઓળખાય છે.
આજે સ્થિતિ બદલી ગઈ. આજે હું માનું છું અહીંયા કારીગર કલરના હશે, કેટલા કારીગરો છે?
અને વિનોદભાઈ ચાવડા એમનાથી પહેલાં જ નીકળી ગયા, એમની મેં ઝલક નહોતી લીધી, પણ કેશુ બાપાની ઝલક તમને બતાવી રહી છું.
300-400 રૂપિયા કોઈ નીચું કામ કરે છે એક દિવસનું? હે,
અને એ અહીંયા પ્રવચન આપી રહ્યા છે.
500 રૂપિયા?
પૂરેપૂરું પ્રવચન તો આપણે નહીં આપી.
500 રૂપિયા.
અને અહીં બહેનો બધા છૂટા થયા, આ કાર્યક્રમ પૂરો થયો અને હું પણ નીકળી. ચાલો અહીંથી કીધું વિડીયો કરીએ. રિસોર્ટમાંથી નીકળી અને હું આગળ જોવા જઈ રહી છું. અહીં ચિત્રનું પ્રદર્શન હતું, એને આપણે જોઈએ અને માણીએ. ભુજ સિટીનું અહીં બતાવ્યું છે. અહીં પેલી તમને આ સાપસીડી દેખાઈ રહી છે, જે પર્યાવરણ બચાવવા માટેનું છે કે સાપસીડી રમતા રમતા આપે બધું મગન મનમાં ઉતારી, વરસાદી પાણીનો જો સંગ્રહ કરી તો શું ફાયદા થાય ન થાય, તમને આગળ એક વાતમાં પણ બતાવશું. મેં બહેનોની એક મુલાકાત લીધી છે, એ પણ તમને આગળ બતાવી રહી છું.
આપણે છે ને આ ચિત્રો જોવા આવ્યા છીએ. કચ્છ મહિલા વિકાસ સંગઠન અને ઘણી સાથી સંસ્થાઓ સાથે એ કાર્યક્રમ ચાલી રહ્યો છે. HI Shri Home in City દ્વારા અને આ સ્પર્ધા રાખી હતી. આમાં ભુજ બતાવ્યું છે, જો અલગ અલગ પ્રકારે અને એની પ્રક્રિયા બધી બતાવી હતી. કેટલું સરસ છે, મસ્ત લાગી રહ્યું છે. હા, અને ઉભો રે, ઉભો રે, મારો વિડીયો કરી લેવા દે. અહીં સાથી મિત્રો બોલાવી રહ્યા છે નીરુને, પણ આપણે એને પછી બતાવશું, કારણ કે આ જોઈ લઈએ, જોવા જેવું છે, આનંદ મળવા જેવું છે. હવે આપણે છે ને આ હોમ્સ ઇન સિટીના બહેનો છે ને એમને મળી, એ કહી રહ્યા છે કે શું કામ કરી રહ્યા છે, તો આપણે એને બતાવું તમને કે એ શું કરી રહ્યા છે. આપણે એમને મળીએ અત્યારે. તો આ બહેનોને મળાવીએ તો આ છે નયનાબેન, આ છે દીપાલીબેન, બરાબર ને? હા, એટલે સાથી હોય તો ઓળખતા તો હોઈએ, પણ ક્યારેક ક્યારેક ભૂલતા. તો થોડુંક તમે મારા ફોલોઅર્સને આપણે આ વાત કરી કે આપણે શું કામ કરી રહ્યા છીએ અને શું બદલાવ ઈચ્છી રહ્યા છીએ, થોડુંક ટૂંકમાં કહી દો, બરાબર?
નમસ્કાર, હું નયના. અમારો પ્રોજેક્ટ એટલે યુઈ, અર્બન એન્વાયરમેન્ટ એજ્યુકેશન. તો આ એજ્યુકેશન એટલે કે આના સંદર્ભમાં જે કામગીરી થાય છે એ ભુજ શહેરના સ્થાનિક પર્યાવરણને લઈને બદલાવ અમે લાવવા ઈચ્છી રહ્યા છીએ.
અમે ભુજની સરકારી શાળાઓમાં કાર્ય કરીએ છીએ, જેમાં અમે બાળકોને ભુજના પર્યાવરણની જે પરિસ્થિતિ છે, તેની જે સમસ્યાઓ છે અને તેના ઉકેલ, એના આધારે અમે તેને સંવેદનશીલ બનાવીએ છીએ અને તે પોતાની આસપાસના પર્યાવરણને સુધારે, પોતાનામાં બદલાવ લાવે તેવો એક હેતુ છે અમારો. તો અમે બાળકો સાથે કાર્ય કરીએ છીએ, પણ મતલબ એવું નથી કે અમે બાળકને ખાલી કહીએ છીએ કે આપણે આ સ્થાનિક પર્યાવરણ છે કે આપણે આવું આવું કરવું જોઈએ. અમે બાળકોને જુદા જુદા મોડ્યુલ્સને એના વર્કશોપ પણ લઈએ છીએ બાળકો સાથે અને એને એક્સપોઝર પણ કરાવીએ છીએ. બાળકોની સાથે સાથે જે શાળાના શિક્ષકો છે તો એમને પણ અમે જુદા જુદા સ્થળોનો એક્સપોઝર કરાવીએ છીએ, જેની અંદર અમે બાળકોને જલગાથાના પ્રવાસ કરાવ્યા છે, હુનર શાળાની મુલાકાતો કરાવી છે. આ રીતે અમે અનેક રીતે બાળકોને જુદા જુદા સ્થળોમાં લઈ જઈએ છીએ અને એમને સ્થાનિક પર્યાવરણ વિશે સંવેદનશીલ બનાવીએ છીએ.
એટલે જ એટલે આ વાત સાંભળીને આપણે તો શું કહેવાય કે માનવ જીવનનો કે દેશનો કે આપણા રાજ્યનો કે ગામનો જે પાયો છે ને સારા સંસ્કારોનો, કે સારું પર્યાવરણ જાળવી રાખવાનો, એ છે બાળકો. અને બાળકોમાં જ રોપણ કર્યા છે. હવે આપણે અહીંયા મોટાને ઘણીવાર કહીએ ને કે અમારું ઘર સાફ છે, આ સાલા આજુબાજુ આ રાખતા નથી, શબ્દ પણ સાલા વાપરી, પણ એનું ઘડતર નથી થયું એટલે એને ખબર જ નથી. એટલે આ વિભાગ છે જે આ બે બહેનો એક સંસ્થા દ્વારા કર્યા છે, એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોમાં પાયામાં જ આપણે એના સંસ્કારો નાખીએ કે પર્યાવરણને જાળવતા થાય, બરાબર ને? જો પર્યાવરણને જાળવતા સંસ્કાર એનામાં હશે તો પછી કચરો હોય કે પાણી હોય કે વૃક્ષો હોય, એ બધાની જાળવણી કરતા થશે અને આપણી સંસ્કૃતિ સાથે સાથે જળવાતી જશે.
અને અમે છે ને આ મોડ્યુલ જે બાળકો સાથે કરીએ છીએ એની સાથે સાથે અમે બાળકો એક રમત દ્વારા પણ શીખી શકે એના માટે અમે એક આ સાપસીડી તૈયાર કરી છે, જેની અંદર અમે ભુજના સ્થાનિક પર્યાવરણના ચિત્રો નાખ્યા છે અને એના આધારે જેમ કે આપણને જો સાપ છે તો આપણને જો ડંખશે તો આપણને આ સાપસીડીની અંદર અમે એવા ચિત્રો પણ નાખ્યા છે કે જે ભુજના સ્થાનિક પર્યાવરણને પ્રદર્શિત કરે છે, જેમાં અમે જે સાપ છે એ જો આપણને ડંખે તો આપણે ક્યાં પહોંચી જશું, અને જો સીડી છે એ તમે સારા કામ કરશો, પાણીને બચાવશો તો તમે સીડી ઉપર ચડશો તો તમારામાં શું મતલબ તમારા પર્યાવરણમાં તમારા ઓલામાં શું બદલાવ આવશે એના વિશે આ સાપસીડી આપણને માર્ગદર્શન આપે છે. તો તમે એને પણ જોઈ શકો.
તો આ બધા સાપસીડી જોઈ લઈએ. મેં પહેલાં થોડીક લીધી છે, પણ વ્યવસ્થિત આ ચારુબેનને રમે છે આમાં. હે ચારુબેન, તો આપણે જોઈ શકીએ છીએ કે ભૂગર્ભ જળનું રિચાર્જ આવે ઊંચું તો એ પાણી મેળવવું આસાન થઈ જાય, તો સીડી ચડી શકીએ એમ. તો આ સરસ મજાનું સ્થાનિક પાણી વ્યવસ્થાની સાપસીડી છે. સરસ, મોજ આ ગયા હારું. બાય.
આ રિસોર્ટ બહુ મસ્ત છે. આછેરી આછેરી ઝલક તમને બતાવી દઉં, હા, પછી આપણે બહાર નીકળીએ.
જો ઝલક તમને પહેલી જ મેં બતાવી દીધી, પાછળ વિડીયો કર્યો તો એ પણ મેં આગળ મૂક્યો. અને હવે આપણે નીકળી છીએ બહાર. હવે હું આવી ગઈ છું અહીંયા મેક્સને ડીમાર્ટની બાજુમાં જ છે, બધા મોલ્સ છે તેની સામે. અહીં જ અનિલના પપ્પા તેડવા આવ્યા હશે મને. જોઉં છું ક્યાં દેખાય છે. મેં કીધું તું તેડી જજો અહીંથી નીકળો એટલે. ઘર અહીં નજીકથી છે, પગે પગે પહોંચી જવાય, પણ એ પણ કામને લઈને નીકળ્યા હતા. એ દેખાય છે બાઈક. ચાલો, આપણી ડબલ સીટ જવાની ગાડી આવી ગઈ.
ચાલો.
હાલો, ચાલો તો પહોંચીએ ઘરે. ઘરે જઈને પાછા તમને મળીએ. અત્યારે અહીંથી પ્રયાણ કરીએ. શું ખપે ખપે? કેટલી ખપે? કેવડી ખપે કે એક કે બે એમ કહેવાય. એવી ચોકલેટ ના ખાવાય, એના બિસ્કીટ ખાવા. કેવી ખપે? આ કેની? આ હા, એ ભાઈની. તારી આ કેની હતી? આયો ભલે ભાઈ કે બાદ એના ચોકલેટ જા દે, ખોલ દઉં, દે ખોલ દઉં.
ભલે આવજો.
આવજો કે ટાટા કે તું આ અહીંયા આવ ને. એ સોના, અહીંયા એક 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 હાથ અહીંયા ટાટા કરને. આપણે ભોતું પાણી આપણું અહીંયા પડી ગઈ છે સાંજ. આવતા આવતા 7 વાગી ગયા, કારણ કે ત્યાંથી નીકળ્યા, થોડીક વાર પાછો ઓલો બહેનોને મળ્યા, રસ્તાનો વિડીયો કરતી કરતી આવી થોડોક. અત્યારે તો જો 7:30 થવા આવ્યા છે, પહોંચી ત્યાં સુધી. વિડીયોનું એન્ડિંગ કરી નાખી, પણ એ પહેલાં આપણો સુવિચાર લઈ લઈએ. નિત્ય કર્મ ક્રમ મુજબનો સુવિચાર આપણો. સુવિચારની વાત કરીએ તો આજની જે સંસ્થાઓ હતી બધી, જે કામગીરી હતી, ખૂબ જોરદાર કામગીરી હતી. તમને એક ઝલક મેં કેશુબાપાની બતાવી, જે ધારાસભ્ય કેશુભાઈ પટેલ ભુજ વિસ્તારના છે એમની. અને એ તો એ પણ વાત કરતા હતા, ઘણીવાર સંસ્થાઓ અને રાજકીય ક્ષેત્ર બેનો અલગ અલગ હોય. રાજકીય ક્ષેત્રની ભાષા કંઈક અલગ હોય અને સેવાનું ક્ષેત્ર હોય તો અલગ હોય, સંસ્થા હોય તો એની કામગીરી કંઈક અલગ હોય. એ તમે એમાં દેખી શક્યો, બરાબર. હવે એને અનુરૂપ એક સુવિચાર કહું ને, જે આપણા માણસના જીવનમાં તો લગતો જ હશે જે હું બોલીશ એ. પણ જ્યારે આવા બધા કાર્યક્રમ હોય તો એને પણ થોડોક મેચ થાય એવો આપણે સુવિચાર કહીએ. જૂઠા માણસો હોય ને એ ગમે એટલું મીઠું બોલે ને તો એક દિવસ માથાનો દુખાવો બની જશે.
જૂઠા માણસો ગમે એટલા મીઠું મીઠું બોલે, સાચું તો બોલે નહીં. જૂઠા માણસો હોય જૂઠું બોલે, એક દિવસ એ માથાનો દુખાવો બની જાય. સંસ્થા અનેક લોકો સાથે કામ કરે, એમાં જૂઠા લોકો પણ મળે તો એ માથાના દુખાવો બની જાય. સાચા માણસો છે ને, ગમે એટલું કડવું બોલે પણ એ દવાનું કામ કરી જાય. સાચા લોકો છે, સાચા માણસો છે, એ કડવા વેણ કે, કારણ કે સાચા વેણ હોય એટલે કડવા લાગે તમને, પણ એ દવાનું કામ કરે. ઘણીવાર સંસ્થાઓને પણ કહેવું પડે, ના તમને આ કરવું પડશે, હાથ લંબાવો એટલે મળી નહીં જાય, એની માટે તમારે લડતો લડવી પડશે. કડવી વાતો હોય પણ એ દવાનું કામ કરી જાય. તમે કોને પોતાના માનો છો એ નહીં, પણ તમને કોણ પોતાનું માને છે એ વધુ મહત્વનું છે. તમે તો ગમે એને પોતાના બનાવો, તમારું દિલ સાફ હોય એટલે, પણ તમને કોઈક પોતાનું માને ને ત્યારે એ બરાબર કહેવાય, એ કામ સાચું ગણાય, બરાબર ને? એટલે આપણે એ નક્કી કરવું પડશે ખોટું કોણ છે, સાચું કોણ છે. ખોટું મીઠું બોલશે, સાચું કડવું બોલશે, પણ આખરે એ આપને પોતાના કોણ માને છે. આપે જ્યારે કડવા શબ્દ કીધા હોય ને એ પણ જ્યારે આપને પોતાના માને ને એ વાત મહત્વની અને સાચી હોય છે. આ જીવન જીવવામાં આ વસ્તુ હંમેશા ડગલે ને પગલે આપણે યાદ રાખવી પડે. મિત્રો, આજે વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે પાછા મળીએ નવા વિડીયો સાથે, નવી કામગીરી સાથે. આજે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. મિત્રો, આજે સવારે નથી કીધું તો હવે છેલ્લે છેલ્લે કહી દઈએ, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર, હરિઓમ હર. આવજો મિત્રો, બાય બાય.